આગળ વાત કરીએ અરવલ્લીમાં મેઘરજના કાલિયાકુવા બોર્ડર પર દારૂ ભરેલી કાર ઝાડ સાથે અથડાતા ચાલકનું મોત. પૂરપાટ ઝડપે આવતી દારૂ ભરેલ કાર બોર્ડર ચોકીની નજીક આવેલા લીમડાના ઝાડ સાથે અચાનક અથડાઈ ગઈ. જોકે ચોકીમાં બેઠેલા પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ જવાનનો આબાદ બચાવ થયો. જોકે કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે. બનાવની જાણ થતાં પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ સ્થળ પર પહોંચ્યો અને વધુ તપાસ શરૂ કરી છે. તો કાર ચાલકનું મોત થયું. દારૂ ભરેલી આ કાર હતી જે અચાનક લીમડાના વૃક્ષ સાથે જઈ અને અથડાઈ. પોલીસ ચોકી પાસે જ આ ઘટના બની. આ વ્યક્તિ કોણ હતો, ક્યાંથી દારૂની હેરાફેરી થઈ રહી હતી, તેને લઈ અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા દેવાંગ ફોન લાઈન પર જોડાયા છે. દેવાંગ, શું વધુ માહિતી?
બિલકુલ, વાત કરવામાં આવે તો ગુજરાત રાજસ્થાન બોર્ડર પર દારૂ ભરેલી કારને અકસ્માત સર્જાયો છે. અવારનવાર બુટલેગરો જે રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનું કામ કરતા હોય છે, ત્યારે મેઘરજના કાલિયાકુવા બોર્ડર પર દારૂ ભરેલી કાર છે તે ઝાડ સાથે અથડાઈ હતી. જે ફોર્ચ્યુનર કાર હતી, પોલીસ ચોકીની બાજુમાં જ જે કાર છે તે ઝાડ સાથે અથડાઈ હતી, જ્યાં પોલીસ કર્મીઓ તેમજ હોમગાર્ડ જમાત ત્યાં ઊભા હતા, તેમનો આબાદ બચાવ થયો છે. ચેકિંગ કરતા કારની અંદર દારૂ ભરેલો સામે આવ્યો હતો. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને જે મૃતદેહ છે તેને પીએમઆરથી ખસેડવામાં આવ્યો છે અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર દેવાંગ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.